બેન દાનાભાઈ, જે અમને આ શંકરભાઈએ અહીંયા બોલાવ્યા છે બધાને, એટલા માટે શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર. કારણ કે અમારે પશુપાલકનું અહીં 0% વ્યાજે અમને પૈસા આપવામાં આવે છે. કારણ કે અમારા માટે નહીં પણ અમારા પેઢી અથવા અમારા આડોશી પાડોશી બધાને મારી નમ્ર વિનંતી કે જો તમે પશુપાલક રાખશો તો તમને આવશ્યક જ તમને લાભ થશે. કારણ કે અહીં 50,000ના ફાળે એમને 0% વ્યાજે આપવામાં આવે છે.
0%.
અને આ બધાને નમ્ર વિનંતી કે તમે પણ સાથ સહકાર આપો અને પશુપાલક રાખો. કારણ કે આપણે આપણા અત્યારે નોકરીમાંથી કશું થઈ શકતું નથી, કારણ કે આપણે ખેતી જરૂરી છે. કારણ કે ખેતી રાખશો તો આગળ વધશો, કારણ કે આપણે ખેડૂતના દીકરા છીએ. કારણ કે આપણે ખેતી કરવી જાણવું એ આપણી મર્યાદામાં છે. કારણ કે આપણે પશુપાલક રાખવું અને આપણે બધા એને સાથે રહીને અને આપણે બનાસ ડેરીના ચેરમેન શ્રી.
ઓકે, પહેલા તમે વ્યાજે પૈસા લાવતા, હવે બનાસ ડેરી તમને 50,000 સુધીની ક્રેડિટ આપે, શું કહેશો? હવે વ્યાજે નહીં લેવા પડે.
હવે ક્રેડિટ કાર્ડ આપે છે ને એ લઈ લો ખાલી. 50,000 રૂપિયા મને ક્રેડિટ કાર્ડની રાહત આપીએ.
મેટ્રિમોની સાઇટમાં.
ગેસનો પ્લાન્ટ અહીંયા આપણા
અમારા બાજુમાં જ કર્યો છે ગોબર ગેસ. હા હા,
હાઈવે કેટલો ફાયદો?
બહુ ફાયદો છે. સારું, બહુ સારું વિચાર્યું છે શંકરભાઈ ચૌધરીએ.
અને જે ક્રેડિટ કાર્ડ,
હા, ક્રેડિટ કાર્ડમાં પણ બહુ સારું કર્યું છે. હજી આવા નવા નવા વિચાર લાવતા રહે તો પશુઓ માટે બહુ સારું છે એમ. તાત્કાલિક જરૂર પડે પૈસાની તો આજે બાકી વ્યાજે લેવા જાતું એ બધું હવે બંધ કરી નાખીશું કે 50,000 રૂપિયા વગર વ્યાજે આવે તો આપણે બાળકની ફી ભરી કરીએ, પછી કોઈ બીમાર હોય તો તાત્કાલિક દવાખાને લઈ જઈએ. બહુ ફાયદા, બહુ ખેડૂતો માટે સારા, પશુઓ માટે, બહેનોને પણ બહુ સારું એમ.
હવે આજે જ્યારે અહીંથી દેશમાં આ ક્રેડિટ લોન થાય છે, એ આપણા વિસ્તારમાંથી થાય છે, કેટલી ખુશી?
બહુ બહુ ખુશી, સારામાં સારી વાત કહેવાય.
જે રીતે પશુપાલન મહિલાઓ છે આપણા વિસ્તારની, હવે ક્યાંક ને ક્યાંક પગભેર થઈ રહી છે, એનું મુખ્ય કારણ શું? મતલબ કે આપણા જે પશુપાલક બહેનો છે એ પણ પોતાના પગ ઉપર ઊભી થઈ રહી છે.
થઈ રહી. હા, આ એમ કે પૈસા ભાઈઓ જોડે માગવા પડે એ હવે બહેનોને માગવા નહીં પડે. બહેનો એને જાતેથી બધું જાત મહેનત જિંદાબાદ કરી શકે.
ડાયરેક્ટ બહેનોના ખાતા?
હા, ડાયરેક્ટ ખાતામાં આવી જશે.
ભાઈઓ માગે તો આપો?
ભાઈઓ આપે તો બહેનોય આપશે. હા, ભાઈઓ ના આપે તો બહેનોય નહીં આપે. એને 12 મહિને એમ કે 50,000 વગર વ્યાજે મળે એટલે બહેનો એને જાતથી ભરી કરશે ને લઈએ કરશે.